સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે પરીક્ષિત, માણસના મરણને સુધારવા માટે થઈ ભગવાનના શરણે જવું પડે. પણ આપણે ત્યાં વિતેષણા, પુત્રેષણા, લોકેષણા, આ બધી તૃષ્ણાઓમાં જ હું અને તમે તણાયા છે, એમાં ને એમાં રહ્યા. જીવને એ ખબર પડવી જોઈએ કે હું આવ્યો છું, એક દી જવાનું છે, મારે ત્યાં જવાબ દેવાનો છે. જીવ, જગત, બ્રહ્મ, બ્રહ્મની સત્તા, બ્રહ્મના કાર્યો. અહીંયા સુખદેવજી મહારાજ પરીક્ષિતને સમજાવે છે કે જીવ છે એ ઈશ્વરનો જ અંશ છે, આપણે એમાંથી જ છૂટા પડ્યા છે. આ જગત છે એ ઈશ્વરે જ બનાવ્યું છે, જગત છે એ મિથ્યા છે, પણ સદાય આપણે એમાં રચ્યા પચ્યા છે. બ્રહ્મની સત્તા શું છે? કડીના છઠ્ઠા ભાગમાં બ્રહ્માંડનો લય કરી દે અને આંખના ભલકારામાં નવું સર્જન કરી દે. પણ આ જગતની એવી ભ્રમણામાં આપણે છીએ કે જે સત્ય છે એ મને અને તમને આપણે એનાથી બહુ દૂર રહ્યા. પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને પૂછે છે કે મહારાજ, આ બ્રહ્મની જે સત્તા છે તો આ સૃષ્ટિનું સર્જન પરમાત્મા કેવી રીતે કરે છે? સૃષ્ટિ સર્જનની કથા શ્રીમદ ભાગવતમાં બે વાર વર્ણવવામાં આવી છે. સર્જન ઈશ્વરનું છે. ચોવીસ તત્વ, પંચમહાભૂત, આકાશ, વાયુ, તેજ, જલ અને પૃથ્વી. પાંચ તન્માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. પાંચ જ્ઞાનેન્દ્રિય, આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. પાંચ કર્મેન્દ્રિય, હાથ, પગ, પાયુ, ઉરસ અને વાણી. ચાર અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ બધા ભેગા કરો એટલે ચોવીસ થાય. ચોવીસ ચોવીસ ને ભેગા કર્યા, એકઈમાં ચેતના નથી.
નિષ્ક્રિય છે, પણ એને ચેતન કરવા માટે થઈ અને ભગવાને એમાં પચીસમું તત્વ ઉમેર્યું. એટલે આ ચોવીસ તત્વો છે એ ચેતન બન્યા, જગતના જીવ માત્ર. એ પચીસમું તત્વ છે એને આત્મા કહો, ચેતના કહો, જીવ કહો, ઈશ્વરનો અંશ કહો, જે કહો તે. આ ચોવીસ તત્વોનું શરીર, એમાં પચીસમું તત્વ પરમાત્મા સ્વયં છે. પણ એક એવું આવરણ માયાનું છે, માયા મૂકી છે, એટલે આપણે એને જોઈ શકતા નથી, એને સમજી શકતા નથી.